હજ યાત્રા પર જઈ રહેલા હાજીઓ માટે Sir T hospital ખાતે રસીકરણ કેમ્પ યોજાયો હતો. ભાવનગર શહેર જિલ્લામાંથી આ વર્ષે 500થી વધુ લોકો હજ યાત્રા પર જઈ રહ્યા છે. હજ યાત્રા પર જઈ રહેલા હાજીઓ માટે Sir T hospital ખાતે રસીકરણ કેમ્પ યોજાયો હતો. Sir T hospital ખાતે યોજાયેલ રસીકરણ કેમ્પને સફળ બનાવવા ભાવનગર હજ કમિટીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ એક જણ આપી દો, બીજા બાકી.
લગભગ હું જાઉં છું, હાલો.
તમારા હાથમાં જ રાખવાનો, એન્ટ્રી થાય પછી જ આગળ જવાનું.
અમે જઈએ
હજી એક છે ને બટન, ઈ ખોલી નાખો એટલે.
આજે Sir T hospital Bhavnagar ખાતે હજ 2024માં હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જે સિલેક્શન થયેલા છે એ આજે લોકોનો આજે રસીકરણ પ્રોગ્રામ છે. હજ 2024માં ભાવનગર જિલ્લાના 491 હાજીઓ સિલેક્શન થયેલા છે, એમનો આજે રસીકરણ પ્રોગ્રામ છે. અને આ વખતે ગુજરાત રાજ્ય હજ કમિટીના 13,500ની આસપાસ હજ કમિટી દ્વારા હજ પડવા જશે.